છોટાઉદેપુર એલસીબી પોલીસે કનલવા ગામ પાસેથી બોલેરો પિકઅપ ગાડીમાં લઈ જવાતો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. વાત કરીશું આજે વિગતો પ્રમાણે છોટાઉદેપુર LCB police Panvad police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા અને તે દરમિયાન બાતમી મળી હતી કે એક બોલેરો પિકઅપ ગાડીના અંદર વિદેશી દારૂનો જથ્થો ભરીને લઈ જવાઈ રહ્યો છે. જે બાતમી હકીકતના આધારે પોલીસે વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. છોટાઉદેપુર એલસીબી પોલીસે ટવા ગામેથી કારમાં લઈ જવાતો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. છોટાઉદેપુર એલસીબી પોલીસ છોટાઉદેપુર જિલ્લાના પાનવડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન તેઓને બાતમી મળી હતી કે ટવા ગામ પાસે ક્રેટા ગાડીમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો લઈ જવાઈ રહ્યો છે. જે બાતમીના આધારે પોલીસે વોચ અને નાકાબંધી કરી ટવા ગામ પાસેથી ક્રેટા ગાડીમાં લઈ જવાતો વિદેશી દારૂ ઝડપી પાડ્યો હતો. વિદેશી દારૂની અલગ અલગ 2550 બોટલ નંગ, જેની કિંમત 3,44,250, ક્રેટા ગાડીની કિંમત 10 લાખ રૂપિયા, બે મોબાઈલની કિંમત 10,000 રૂપિયા, જે પૈકી 13,54,250નો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો હતો અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં બે ઇસમોને ઝડપી પાડ્યા હતા. આજરોજ શુક્રવારે 5 વાગે મળતી માહિતી પ્રમાણે બોડેલી બાર એસોસિએશનની પ્રમુખ અને ઉપપ્રમુખ માટે ચૂંટણી યોજવામાં આવી. વાત કરવામાં આવે તો છોટાઉદેપુર જિલ્લાના બોડેલી બાર એસોસિએશનની ચૂંટણી યોજવામાં આવી છે, જેમાં ઉપપ્રમુખ માટે ઉમેદવારી ફોર્મ ભર્યા હતા. એક નંબરમાં રોહિત પ્રકાશ અને બીજા નંબરમાં મહેશભાઈ રાઠવા વચ્ચે જંગ ખેલાયો હતો, જેમાંના તમામ બિનહરીફ વિજેતા જાહેર થયા હતા. જેમાં લલિતચંદ્ર રોહિત છે તે સતત ચોથી વખત વિજેતા બન્યા છે, જ્યારે પ્રમુખ પદ માટે બિનહરીફ રોહિતચંદ્ર ઝેડ નિમાયા છે. ઉપપ્રમુખ માટે ચૂંટણી થઈ હતી, ત્રીજા નંબરમાં છે. મંત્રીપદ માટે બિનહરીફ એમ આઈ મંસૂરી, સહમંત્રી પદ માટે બિનહરીફ કમલસિંહ એમ મહારાઉલ, ખજાનચી પદ માટે બિનહરીફ એમપી રાઠવા, લાઇબ્રેરીમાં બિનહરીફ આશાબેન ઠક્કર વિજેતા બન્યા હતા. આ ચૂંટણીમાં જીતને લઈને ડીજે સાથે જીતનું સરઘસ કાઢ્યું હતું.
જે બોડેલી વકીલ મંડળનો સમગ્ર વકીલશ્રીઓનો, મારા સિનિયર ધારાશાસ્ત્રીઓ તેમજ મારા જુનિયર એડવોકેટ મિત્રો, આજે ખૂબ સારા માહોલની અંદર બાર કાઉન્સિલ ઓફ ગુજરાત દ્વારા સમગ્ર રાજ્યની અંદર જ્યારે ચૂંટણી યોજાઈ, જેમાં બોડેલી પણ ચૂંટણી યોજવામાં આવી હતી, જેમાં ઉપપ્રમુખ પદના ઉમેદવાર પ્રકાશભાઈ રોહિત અને મહેશભાઈ રોહિત વચ્ચે ચૂંટણી યોજાતા પ્રકાશભાઈ વિજેતા થયા છે અને બાકીના તમામ હોદ્દેદારો બિનહરીફ થયા છે. જેમાં આખી સમગ્ર ચૂંટણીનું સંચાલન એડવોકેટ સિનિયર ધારાશાસ્ત્રી શ્રી એજે રોહિત સાહેબ અને વિક્રમભાઈ બ્રહ્મભટ્ટ સાહેબે ખૂબ સારી રીતે આખી ચૂંટણીનું સંચાલન કર્યું અને સમગ્ર વકીલ મિત્રો દૂર દૂરથી મતદાન કરી આજે ખૂબ સારી માહોલની અંદર ઇલેક્શન થયું. એમાં તમામ મિત્રોનો અમે દિલથી આભાર માનીએ છીએ.
જેતપુર તાલુકાના કદવાલ ગામે બાઇક સ્લીપ મારી જતા બાઇક ચાલકનું સારવાર દરમિયાન મોત. મળતી વિગતો પ્રમાણે 18/12/2024ના રોજ અશ્વિનભાઈ પોતાની બાઇક લઈને વડોદરાથી પોતાના ઘરે લુણાદા ગામે આવવા માટે નીકળ્યા હતા. તે દરમિયાન કદવાલ ગામ પાસે અકસ્માત સર્જાયો હતો. પોતાની કેટીએમ મોટરસાયકલ કદવાલ ગામના નવાપુરા ફળિયા પાસે પ્રાથમિક શાળા નજીક રોડ પર બાઇક સ્લીપ મારી જતા 108 મારફતે કદવાલ સરકારી દવાખાનામાં તેઓને સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. અશ્વિનભાઈ રાકેશભાઈ હરિજન, જ્યાં ફરજ પરના તબીબે તેઓની માથાના ભાગની તેમજ હાથના ભાગની સારવાર કરી હતી અને વધુ સારવાર અર્થે વડોદરા એસએસજી હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યા હતા અને વડોદરા એસએસજી હોસ્પિટલ ખાતે સારવાર લઈ રહેલા અશ્વિનભાઈ રાકેશભાઈ હરિજનનું મોત નીપજ્યું હતું. આ અંગે કદવાલ પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.